રામાપીર. હવે આપણો મેઘીનું આયોજન કરવાનું છે, તો આપણે જઈએ ખેતરમાં, બ્લોગમાં જોડાઈ રહેજો. થાય છે એ તમે જોજો, બરાબર?
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
હા દર્શનભાઈ, આપણો મેગી મંગાવી પડશે.
હા હા, આપણા આશીષભાઈ જોડે મંગાવી દઈએ ને.
આપણા મુકા મુકાકા ઈ તો એટલે હાઈ કરી રહ્યા છીએ મિત્રો. તો મિત્રો અહીંયા આપણો પહેલો તૈયારી. મુકાકા, ઓ મુકાકા, આપણો હવે મેગી મંગાવવાની છે
બોલો ભાઈ. હા, મેગી મંગાવવાની છે.
અને તપેલી.
હા, તપેલી ને મેગીનો ચમચો ને બધું લાવવાનું છે ભાઈ.
હા તો આપણો આશીષભાઈ આશીષભાઈને કહી દે કે ચમચો મેગી બધું લેતા આવો.
હા, બરાબર. હા, તો આશીષભાઈ, તમે ચમચો ને એવું લેતા આવો, બરાબર, અને હું લાકડાની વ્યવસ્થા કરી દઉં.
શું કેવું? હા તો આગળ અમે લાકડો આશીષભાઈ કરીએ, બરાબર ને? તો આગળ અમે ચૂલો બૂલો બધું બનાવી દઈએ. હો આશીષભાઈ. હા દર્શનભાઈ, હું હું કહું, તમે આશીષભાઈને કહી દો કે પોણી લેતા. ઓકે, તો જય માતાજી મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો.
તો પપ્પા આ તો વાત જ કરતો હતો.
મિત્રો હવે આપણે શું કરવું છે? મુકા કાકા,
આપણે હવે યાદરો લેવા જવાનું છે, બરાબર ભાઈ.
મુકા મુકા કાકા ચો મળશે હેતરો હવે આપણો?
આપણે યાદરો લેવા માટે ને આ રસ્તે જઈશું તો યાદરો મળી રહે, બરાબર.
હા બરાબર. હા
આ રસ્તે જઈશું તો ગોમ આવે, એટલે આપણે ગોમમાં લેવા જઈએ તો ખોટું પડે.
એવું મુકા કાકા? હા એ વાત સાચી મુકા કાકા.
એટલે
અમે લાકડો હોગવા યાર, લાકડોની બહુ તકલીફ પડે મિત્રો. મેં ગેસ ઉપર બને પણ
એટલે જો મિત્રો, આ બંને સાઈડ વાળ છે, બરાબર, ખેડૂતોની જમીન.
બંધ થઈ જાય, ખબર પડતી નહીં યાર.
વાઇબ્રેટ ના માર.
તો મિત્રો હવે લાકડો તો હોગવા આવી ગયા આપણે, લાકડું હોય એક જ મળ્યું. મુકા કાકા મળ્યું કે નહીં?
હા, મળી ગયું ભાઈ.
મુકા કાકા આપણો હવે લાકડો નહીં મળે, ડખાઈ હો.
મળશે મળશે.
દર્શનભાઈ આપણો મેગીનું આયોજન તો પતી જ, પછી આપણો પછી પૌવાનું આયોજન રાખવાનું હોય.
હા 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 હા, કરશું તો આનું.
તો મિત્રો જુઓ, મુકાકા બહુ મહેનત કરી છે, તો મહેનત માટે અમારા લાઈક અને સબસ્ક્રાઈબ તો કરવું જ પડે મિત્રો. કોઈ બ્લોગમાં ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. તો મિત્રો ખેડ બહુ દૂર આવી ગયા છે ખેતરથી, દેખી ખેતર બહુ આઘું છે. તો મિત્રો બ્લોગમાં જોડાઈ રહેજો. મિત્રો અમારા
ના વગાડું ભેલા.
કોમ ચાલુ રાખજો. હું એ વેણાવું મુકાકા.
ના ના.
તો ગાઈસ અહીંયા કોટા વાળો લાકડો અહીં મુકાકા આટલો બહુ થઈ ગયો નહીં
હા, ચાલો ભાઈ, આપણો આટલો લાકડો ચાલી રહે.
દર્શનભાઈ? આટલો તો બહુ થઈ ગયો ને?
હા હા, ચાલી રે.
ચાલી જાય, કશું વાંધો નહીં, હેડો.
હા, મેગી બનાવ તો ચાલી રે લકડો.
હા હા
હવે સીધું તો જઈને બ્લોક ચાલુ કરીએ.
તો મિત્રો ભાઈ ભાઈ ઈંટો મળી ગઈ છે હવે. તો મિત્રો તમે બધા જોઈ શકો, બધા એમ કહો છો કે બેથી ત્રણ મિનિટમાં મેગી બની શકે. તો મિત્રો એ શક્ય નથી, એ શહેરમાં શક્ય છે, પણ અમારા ગામડાની મેગી કેવી હોય તમે જુઓ. મિત્રો અમારા કુલ લગભગ તો કલાક બે કલાક જેટલું થઈ ગયું છે. વિડીયોમાં મેં કટ લીધા છે એટલે તમને બતાવ્યું નહીં. મિત્રો આપણો હવે પહોંચી ગયા છીએ. દર્શનભાઈએ બે ઈંટો લઈ લીધી.
હા ગાઈસ,
તો મિત્રો આપણો હવે થોડું કોઈક સારું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને આપણા મુકા કાકા લગભગ જ લાકડો કાપી રહ્યા છે, તમે જોઈ શકો છો. ચૂલો બૂલો તૈયાર છે. મિત્રો હવે આપણે અંદર જોવાનું. દર્શનભાઈ આપી દઈ તો મુકા પકડજો,
હા, બાજુ
વાગને વાગને ઉપરથી લઈ લે, અમે આવીએ અંદર.
આ બાજુ આવી જાઓ.
હા આવી. તો મિત્રો હવે આપણો અંદર જઈ રહ્યા છીએ. તો મિત્રો આ તાર કૂદો બહુ અગત્યની વાત છે. તો ગાઈસ જેની આપણે રાહ જોતા હતા એ તો આવી જ ગયા છીએ. આપણા આશીષભાઈ, આશીષભાઈ લાયા બધું લઈને આવ્યો?
બધું લાવી દીધું.
માચીસ લાયા? તો મિત્રો હવે આપણો મેગી તૈયાર થઈ જવા તૈયારી થઈ જવા તૈયાર. મિત્રો દર્શનભાઈ શું કરી છે ખબર પડતી નહીં. મિત્રો આગ સળગી ગઈ છે. મુ કાકા આ બધા શું કહે છે કે બે મિનિટમાં મેગી બને, બે મિનિટમાં કોઈ મેગી બને?
એના માટે આપણે મહેનત કરવી પડે તો બે મિનિટમાં.
દર્શનભાઈ ઢોકણ ખોલા, પાણી પીવું મારો થાકી જેવું બધું.
મને બહુ તરસ લાગી હતી.
તો ફાઇનલી ગાઈસ ચૂલો હળગી ગયો. પૂરા ભાઈ શું કરો?
ગાઈસ અહીંયા તો ગાઈસ આ બધું મિક્સ,
બરાબર. હળદર, મરચું, મીઠું મિક્સ બધું કરીને જ આવ્યા આપણે, બરાબર.
હા હા બરાબર
એટલે એને સીધું આપણે નાખવાનું છે.
નાખવાનું જ છે. તો મિત્રો અમે દેશી બનાવી છીએ, ગામડાની મેગી બનાવી છીએ અને અમારે કોઈ તેલની જરૂર પડી નથી, અમે પાણીથી જ બનાવીએ છીએ. તમે જોઈ શકો છો કે આગ વાગ હળગી ગઈ છે. અને આ મેગી,
આ મેગી જોઈ લો ભાઈ હો,
આના મસાલો આવે મેગીનો એ છે.
પૂરા એક જ મેગી લાવ્યો તો દસ
બે લાવવાની હતી, દસ વાળી, કશું હતું નહીં,
પાંચ પાંચ વારે લાવ્યો તો ઠીક હતું.
પાંચ વાળી હતી. ઠીક છે,
અમને માખી નાખી દેવાનું.
હું નાખી દો, તમારો જીવ ફાવે એમ. તમે મુકા કાકા આવડે નહીં મો
હા, આખી મેલ દો.
મુકા કાકા લાખ દસભાઈ તમે સાત તારીખે.
એમાં પાવભાજીમાં માણસો પણ વધારે હશે અને એમાં પ્રોગ્રામ પણ બહુ લાંબો હશે, તો એમાં હસી મજાક પણ વધારે હશે.
હા મિત્રો, આ વિડીયોમાં તમને જોયું છે કે કેટલી વખત અમારા બહુ કોમેડી પણ થઈ જાય છે. તો મિત્રો તૈયાર છે હવે. તો મિત્રો હવે મુકાકા કોક ગેસી, મુકાકા બોલો કોક.
બસ આપણે હવે આયોજન તૈયાર કરીએ છીએ, બરાબર.
હા તો મેગી નાખી દો મુકાકા.
બસ હવે મેગી નાખીએ જ છીએ, બસ એક મિનિટની રાહ જુઓ.
હા
આપણે પોણી ઉકળે તે આગળથી રાહ જોવાની છે બસ.
કશું વાંધો નહીં મુકાકા. તો આપણો મરચું બહુ વધારે લાવી દીધું છે,
બધું મિક્સ જ તમા
તો જેને તીખું ખાવું ગમે છે કોમેન્ટમાં લાલ ઇમોજી મેકી દેજો. ઓકે, તો આપણો સાહિલ બ્લોગમાં તમે જોડાઈ રહેજો.
અરે ને
આપણો કંઈ મોટા પેલા એ તો નહીં કે કે આપણો મેગી ના બનાવી શકીએ.
મને તાપવાનો જીવ થાય છે ને,
તો ગાઈસ અત્યારે ઠંડી પડે છે તો મુકા કાકા તાપી રહ્યા છે.
શું કરું ભાઈ, ઠંડી હોય એટલી વાય.
તો મિત્રો આપણો મુકા કાકા હિન્દીના બહુ શોખીન છે. તો હવે આપણો શું કરવું, કાલે કે પમદારે કયું આયોજન કરવું એ જરૂરથી કામ કોમેન્ટમાં લખાવજો. ઓકે મુકા કાકા પાણી ઉકળી ગયું કે નાખી દો મુકા કાકા.
ચલો ભાઈ હવે
આ આપણી મેગી નંખાઈ જઈએ અંદર.
ભાઈ, આપણે ચમચો લાયા છો તમે? હા ભાઈ, આપણે ભૂરાભાઈ ચમચો લઈને આવ્યા હો ભાઈ. હા, આપણે એમનું નામ પ્રેમથી ભૂરાભાઈ કહીએ, પણ સાચું નામ એમનું આશીષભાઈ છે.
હા હા, એ તો અત્યારે નામ પડી ગયું છે ને એમનું.
હા, એમનું નામ ફેવરેટ એક ભૂરાભાઈ છે.
મિત્રો, મુકા કાકા બહુ મસ્ત મેગી બનાવી છે. મિત્રો, પવન બહુ આવી રહ્યો છે એટલે અમે અમારા ગામની મેગી બનાવી હતી, કારણ કે અમે શહેરના શોખીન નથી, બરાબર? અમે ગામડાના દેશી રોટલાવાળા છીએ. મેગી તૈયાર જ થઈ જવા આવી, રેડી. મુકા, મસાલો નાખવા
બસ ભાઈ,
આવી રહ્યો.
થોડા પાણી ઉકળી જાય ને થોડું.
હા
કોણ એકલી જ આપણે મસાલા નાખે
મિત્રો, અત્યારે આપણી મેગી બફાય છે.
ભાઈ, રમત ભમણ રવૈયો ના થાય ઓર રાખજો
બોલો. ના તાર મુકા કાકા હુઈ યાર, આવું બોલો યાર.
યાર. આ તો કોઈ નક્કી ના કહેવાય, ગોમડી આવીએ આપણે.
હા, એ તો કશું ના થાય, મોતથી જીવવાનું. હા મિત્રો, આપણો
મોતથી જીવાનું પણ મોચામાં નહીં જીવવાનું.
આ મો મોત નહીં યાર, બોલતા આવડતું નહીં. તો મિત્રો,
અલ્યા ભાઈ, મને એવું સાંભળ્યું કે મોજા જીવવાનું એમ.
મોચો મોચો તમને હમણાં. તો મિત્રો આપણા
દવાઈ જાય તા.
તો મિત્રો આપણા નવી ચેનલ બનાવી છે, સાહિલ બ્લોગ. તો એમાં મારું નામ છે સાહિલ બ્લોગ વિડીયો. મુકા કોક કોમેડી બતાવો.
ભાઈ, કોઈના ઘરે વંશી વંશી પડ્યું હોય તો મોકલાવજો, અમારે વંશીની તકલીફ છે હો ભાઈ.
મિત્રો, અરે વાંસી વાંસી કરી તો આખો દાડો અને ફેલ કાઢ્યો મારો, હું કરવું કે હવે?
કેમ કે અમારની વંશી મળી નહીં
મિત્રો, હમણાં વાંસી વાંસી અમાર જોતી નહીં, કારણ કે અમારે તો લાકડા છે, લાકડાની બે ઉપાય અમે લઈ તૈયાર થઈ જશું, બરાબર મિત્રો?
ભાઈ. લાકડો તો જીવતા ઉપર મરેલે ઉપર.
એટલે તમારે આ બધું શું બોલવાના આવે છે?
ભાઈ, આ તો યાર મરે લાકડો, જીવે લાકડો, આ લાકડા વગર કશું નહીં.
ટાઈમ ટાઈમ. હા, એ તો સાચું. મુકા થાક લાગ્યો બરાબર નો યાર, ઈ તો લાવવાનો
હા હા હા, એવું ના લાગતા હોય તો દસ ગોમ ફરી આવ્યા હોય
તાન. હા, એવું છે?
તો
ડંકા વાગી તમે બંકાવાના એવું મુઆ.
તો મોરા પણ નહીં, મોરા પણ જાગ્યા તો સવાર.
હા, ઓ ભૂરાભાઈ, લે જલ્દી દોડજો. મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો. મેગી તૈયાર થવા જાય. હું કેવું મુકા કાકા,
હા, બસ તૈયાર જ છે બસ.
તૈયારી જ લાગે.
ડીશ ઢોકે તો ઢોકી દો.
ઓ ના કોઈ કચરો બચરો પડશે, કાકા ક્ષેત્રો આવી ગઈ.
ના ના પર
મિત્રો, હવે તો આપણો ઉત્તરાયણ આવી રહી છે, તો ઉત્તરાયણમાં હું નાસ્તાનું આયોજન રાખવું આપણે?
ઉત્તરાયણમાં આપણે ને આપણે ઉત્તરાયણમાં પતંગનું જ આયોજન રાખવાનું છે.
અને આપણા નાસ્તામાં કહું, નાસ્તામાં હું
નાસ્તામાં?
હા.
ઓહો હો હો, નાસ્તાની વાત કરો તમે?
હા, સમજી ગયો.
નાસ્તાની
ફાફડાના
પેલા ફાફડા કોઈ મોકલાવશે? આ જોવાવાળા કોઈ મોકલાવતા તો આપણે મંગાવી દઈએ.
ના રે ના, એ તો આપણા આપણા ચાહકો એ રે ઉલ્યા મોકલાય. આપણા આપણા પૈસાથી એમના ચાહકોને આપણે આપવાનું છે.
શેમ લે ભાઈ, આપણા ચાહકો ના મોકલાય એક?
મોકલાય કેમ, પણ એવું નહીં, મારે એવું નહીં જોવાનું.
અલ્યા ભાઈ, મારા ચાહકો ને ઠેઠ ઘેર આવતા હતા મને મળવા.
એવું છે.
તો અને આપણો એક પણ ચાહક એવો નહીં એક નહીં મોકલાય એક?
હું કહું કાકા,
મને વિશ્વાસ મોકલાવશે.
હું કાકા, આપણા સબસ્ક્રાઈબ કોક વધે એવું કરજો મિત્રો.
મને વિશ્વાસ કે મારા ચાહકો રે ને આજે હોવા સુધી ને
તો મિત્રો, ભૂરા ભાઈ પડી ગયા. ભૂરાભાઈ આગળ આગળ શાંતિ આવો. મિત્રો, હવે મારે ઉતરવું પડશે. મિત્રો, હવે ઊંટ આવી રહ્યો છે આપણો. મિત્રો, અમારા ગામમાં ઊંટ પણ ઘણા
ભૂરાભાઈ ચાદરા લે આવતા હતા લઈને, તે અંધા થઈ ગયા છે.
હવે ઊંધા થઈ ગયા ભૂરાભાઈ. મિત્રો, અહીંયા આપણા આવી રહ્યો છે ઊંટ. ઊંટના અંદર લાકડો બંધાઈ કોક. તો મિત્રો, ઊંટ એક એવું પ્રાણી છે કે જેને શું હોય દર્શનભાઈના
ખેતીના યોગ્ય લગાય, ખેતીના યોગ્ય ગણાય.
એવું ખેતીના યોગ્ય કંઈક ગણાય છે. તો મિત્રો, આપણા હવે મિત્રો બ્લોગમાં જોડાઈ રહેજો, કારણ કે હવે તો કલાક તો હું કાકા કલાક તો થઈ ગયો છે નહીં?
હમ ભાઈ, એના માટે આપણે મહેનત કેટલી કરીએ.
હા, ઓ મુકા કાકા, ઓ મુકા કાકા, આ બધા એમ કહેતા હતા કે
હા બોલો. લાવ ચલો હું ઉતાર દઉં.
મેગી રેડી મુકા કાકા?
હા, એકદમ રેડી મેગી, કમ્પ્લીટ ઓકે.
ઓર નહીં મુકા કાકા ના બધું આયોજન.
એ આ પડી. ચલો
ચલો ગાઈસ,
ભૂરાભાઈ, ઓ ભૂરાભાઈ, પેલો કટ્ટો લાવવા બે એ.
પેલા કટોરો તો આ પડતા નહીં.
Done, Maggi okay
આ ભૂરાભાઈ જાનથી પર પરત કરી.
ના પડે.
તો મિત્રો,
બતાવીને
ઊંધી
હવે આપણો મેગી તૈયાર.
તૈયાર.
તો હવે આપણે ખાવા બે જઈએ. અને કોમેન્ટમાં જરૂરથી લખજો કે અમે આગળનો બ્લોગ કયો બનાવીએ, શાનું આયોજન રાખીએ. તો મિત્રો, આપણા વિડીયો દરરોજ
હા ભાઈ, આપણું આયોજન એક નક્કી છે કે પાવભાજીનું આઠથી નવ તારીખના વચ્ચે આપણું પાવભાજીનું આયોજન આવશે, બરાબર?
હા હા પાવભાજી છે
તો તો પછી આવશે આપણે છ થી સાત તારીખનું આયોજન આવશે.
મિત્રો. હવે આપણો
એટલે એમને તમને કોઈને ને તમને કોઈને અનુકૂળ લાગતું હોય તો લાઈક કરજો, લાલ બટન દબાવજો.
હા મિત્રો, મિત્રો, હવે મુકાકા ખાવાનું ચાલુ કરો તાન.
બોલો. હા ચલો.
ખોડો
ચલો ભૂરાભાઈ, ચાલુ કરો ખાવાનું.
અરે વાહ,
મજબૂત મેગી બને મુકા.
શું મેગી બની! એનો સ્વાદ જ અલગ, પણ હા થોડું તીખું છે ભાઈ હો,
મજબૂત મજબૂત.
હા મુકાકા.
હા હા, તીખું તો રહેવાનું.
થોડું તીખું લાગશે. મોજે દરિયા, આનું નામ ગુજરાત કહેવાય.
હા મિત્રો, મેગી એક નંબર બની, પણ બહુ તીખી બની હો.
તીખું જ ખવાય.
મિત્રો, અમે કેટલું બધું નહીં લાવ્યા વસ્તુ, અમે નહીં ચમચી લાવ્યા, તે હાથેથી ખાવું પડે મિત્રો. દેખો હા તમારા.
પ્યોર ગોમરિયા.
હા
દેશી ગામડાના.
મારા મનમાં એવું હતું ભાઈ કે હું ને એક બે મુઠ્ઠી ખાઈને ઊભો થઈ જાય, પણ હવે તો એવું થઈ રહ્યું કે હવે ને તપેલું ખાલી ના થાય ને તો આગળ ઊભું નહીં થવું.
ચમ મુકા.